હાલો, ઓપરેશન સક્સેસફુલ, હવે જેવું થાય એવું.
શેની પતંગ એટલે આવું કરવું પડે. હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ છો. અત્યારે તમને ટાઈટની આ ઊંઘ આવે છે, આંખો બંધ થાય છે અને ગઈ છે Running કરવા. અત્યારે જુઓ તમે, શૂઝ પહેરી લીધા. મારે તો આજ કપડામાં થોડાને, કારણ કે મારે ગ્રાઉન્ડ નથી જવાનું, થોડીક સુધી જવાનું છે, પાણીની ટાંકી સુધી. આ ભાઈ લાવશે તો હું Running શરૂ કરી દઉં.
ચાલો ફેમિલી, તો આકાશ તો વહી ગયો છે Running કરતા કરતા, અને હવે મારે જવાનું છે Running કરવા ગ્રાઉન્ડે, એટલે હું હાલીને જાઉં છું અને એ આગળ મને હમો મળશે એટલે એને ફોન આપી દઈશ અને એ ગયો છે રૂમે અને હું ગયો છે ગ્રાઉન્ડે Running કરવા. જો ફેમિલી, 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આકાશ આવી ગયો છે. હવે આપી દઈને ફોન એટલે એ ભાગે.
ચાલો હાલો.
હા,
ચાલો મિત્રો, Running કરીને આવ્યો અને તમને એવું લાગ્યું હશે કે હું ગાય Running કરીને આવ્યો, કારણ કે હજી મેં નવું નવું શરૂ જ કર્યું છે. કાલ ગયો હતો, પહેલો દિવસ કાલ કર્યો હતો શરૂ, તમને કીધું હતું એટલે કાલથી શરૂ કરી જ દીધું હતું. અને આજ બીજો દિવસ હતો અને લાટ તો નથી દોડતો, 1-2 કિલોમીટર દોડો, હજી શરૂઆત કરી છે એટલે. અને અશ્વિન તો ડાયરેક્ટ પૂજારામાં Running કરવા ગયેલો છે, એને કારણ કે 5 કિલોમીટર દોડવાનું હોય એટલે એ ના જવું પડે. હું તો રોડે દોડીને આવ્યો પાણીની ટાંકી સુધી. અને હવે કરવાની છે એક્સરસાઇઝ, તો એક્સરસાઇઝ કરી નાખી અને અશ્વિન કેવું આવશે એનું કંઈ નક્કી નથી, તો પહેલાં એક્સરસાઇઝ કરી નાખી. ફેમિલી, તો ઘડીક વાર કસરત કરી નાખી અને એમ જો આ ભાઈ દોડીને આવ્યા, પછી પાછા નાહી પણ નાખ્યા અને બકાલું લેવા ગયા હતા અમે બે. બકાલું લઈ આવ્યા, શાક મૂકી દીધું છે અને હવે ખાઈ છીએ શેણા. જો બેના અલગ અલગ વાટકામાં ભાઈ પલાળે છે, એ જ પલાળે, એની માથે છે બધી શેણા પલાળવાનું ને એવું.
કાલથી તારે પલાળવાનું.
હું કાંઈ પલાળે મને નથી ફાવતું એટલે એ ભાઈ કાંઈ મેં પલાળી દે. બાકી તો પેલા અમે શેણા ખાઈ નાખી અને પછી મારે નાવાનું બાકી છે, તો નાહી આવું અને પછી તમને મળું. ચાલો મિત્રો, નાઈન થઈ ગયું છું રેડી. જો આ ભાઈ પાછું જમવાનું આપી દીધું છે અને મારે તેજુબેન આવી ગયા છે કાંઈક લઈને. આ શું છે?
મામા કેવું?
કેવું?
મામા કેવું?
હાલે તો તૂટી ગયું.
મામા કેવું આવે? જય મામા કેવું આવે?
શું કે
મામા સેવ એમ કે
મામા સેવ? મામા સેવ કહેવાય, બતાવી તો. હા, અહીં ઢોળાઈ જો.
એ જોલાય.
ચાલો ફેમિલી, તો અત્યારે સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે અને હાજે બનાવી હતી દાળ. જમી લઈએ. આ ભાઈ જો અત્યારે ડુંગળી મોળે છે, લીલી ડુંગળી ઘરેથી લેવા એ પડી હતી તો મોળી નાખી છે.
તને ચોકલેટ દેવાય તોડી હે.
આ ડબલું કોણ આવ્યું?
ડબલું હું લેવો તો હું લેવો તો
લાઈ તો
મફત આવે.
મારા પપ્પા લાયા લાઈ કામુક મારા કામુક કહું તારું.
નહીં લેવાનું. એ મેં તારી દીધું. એ તારું કામ.
તો ફેમિલી જમી લીધા છે અને આમ જો તેજુબેન સાયકલ મૂકીને વી ગયા છે ગોદડા ઉપર. સેવ ખાતા હતા, કાંઈક મામા સેવ મામા સેવ કરતા હતા, તો આમાં ઢોળી છે. પછી હવે આ પાછું ખખેરવું જોઈએ. અને આ ભાઈ તો હોતા હવે હોઈ જા ભાઈ, હોઈ જા. તો ભલે હું ઘડી ફોન જોઉં, પછી કંઈક વિચારીએ. અને આજ છે ને પતંગ સગાવવાનો વિચાર છે, કારણ કે છે ને કાયમી પતંગો હવે છે ને બે દિવસથી શકે છે. આજ રવિવાર છે તો બહુ પતંગ સકવાની છે, તો આજ હાથને પતંગ ખાસ સગાવવાની છે. મારા કહીએ તો પોપટ થઈ જાય છે. તો બસ વ્લોગમાં બના રહેજો. ઘડીક હવે છે ને હું ફોન જોઉં. ફેમિલી કારુના એ બધા બેઠા હતા ભાઈબંધો, બધા રમવા આવ્યા હતા નીચેથી, નાના નાના છોકરા બધા, કૌશિક ને કાર્તિક ને બધા હતા. એના ભાઈબંધો એક બે હતા, જેમીન ને એ બધા અત્યારે વી ગયા છે બધા પતંગ ચગાવવા માટે. અને અશ્વિન આગળ ગયો તો ફિરકો પાવા માટે. કાર્તિકની હારેથી લાવ્યો છે 5 પતંગ, જેવો તમે હા 25નો પંજો લાવ્યો છે. તો જવું છે હવે ધાબા ઉપર સગાવવા માટે. એ તો વી ગયો છે, હું એકલો જ અહીં બેઠો છું. તો ચાલો જઈ ધાબા ઉપર પતંગો લેતા જઈ, કારણ કે પછી લઈ જાઉં. પહેલાં જોતા આવીએ, હું જે ધાબા ઉપર ગયો જ નથી. તો પહેલાં જઈ ધાબા ઉપર ને પછી પાછા આવીએ પતંગો લેવા માટે. મિત્રો અત્યારે છે ને બધા પતંગો ફૂલે ફૂલ સગાવે છે, પણ ઉપર ઓલા બધા ગીત વગાડે એટલે એના કોપીરાઇટ આવશે, એટલે તમને બોલીને કાંઈ દેખાડી નહીં શકું. હું અત્યારે એક ટાઈમ લેપ બનાવું અને તમને દેખાડું. સ્ટેન્ડ લેવા માટે હું તો મારી પાસે નાની એવી ઘોડી પડી, ભાઈ બંને પડી હતી જૂની. જોકે તમને ખબર હશે વારા ખાલી દેખાતી છે કેમેરામાં, જો અહીંયા પડી છે. જોકે તમને વારા ખાલી આ ઘોડી દેખાતી તો હશે જ. આ છે નહીં ખાસ, આમાં બોલને બધું તૂટી ગયેલું છે, પણ તો એ રહી જાય મોબાઈલ એટલે લાટ આપણે તો બીજું હોય તો એક નાનો એવો ટાઈમ લેપ બનાવી નાખી. પતંગ ચકે છે ફૂલા ફૂલ, કારણ કે રવિવાર છે ને એટલે બધા ફૂલે ફૂલ ચકાવે. જુઓ તમે બાગો નાખે બધા સંભળાતું હશે.
સકાય ગમે ના હાલ જોર લગા કે અંશા તારી કદા છોકરાને સકાવતા, આમ તો છોકરા સકાવી ગયા.
મને આવડે છે એવું
જો ને આમ જો ને પતંગ જો ઉતાર તો ખરો. કાપ નાખી તાર પાસે લીધ.
કાઢ લે હવે નાલી. રેડી, શાબાશ. અરે ટેપટી મારે ને, ટેપટી મારે, હાથો કર, ઓપરેશન કરાવે કાંઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ચકાવે છે એને.
ઓપરેશન જરૂર છે.
હા.
ઓપરેશન કરવું પડે આમ સમય સંજોગે. બટકું કરી લીધું મેં.
કોનું?
મોદી સાહેબ.
હા, ઓલાનું, ઓલા ભાઈ જોતા હતો ને, આઈન પર ઢેમો બટકું.
હાલો, ઓપરેશન સક્સેસફુલ. હવે જેવું થાય એવું.
શેની પતંગ એટલે આવું કરવું પડે. આ નીચે ચકાવી.
ફેમિલી, તો કાર્તિકનું રીલ લેવા આવશે તો ફટાફટ જઈએ અને કાર્તિકનું રીલ લઈ લઈએ.
મિત્રો, આજ ઘણી વાર પતંગ સકાઈ નાખી અને આ છે ને બહુ મજા આવી ગઈ પતંગ સકાવવાની. અત્યાર સુધી એક વાર પતંગ નહોતી સકાવી, પણ આજ થોડીક સકાઈ નાખી, બે ત્રણ પતંગ સકાવી, પણ બહુ મજા આવી ગઈ. અને અત્યારે જો આ ભાઈ ગયેલા હતા કાર્તિક હારે ફિરકો પાવા માટે, તો એ છે ને રસ્તામાંથી તુર લેતા આવ્યા છે, તો તુર ફોલ નાખી અને બને નાખી તુરનું શાક. આજ ફેમિલી તુરનું શાક બની ગયું છે અને આ ભાઈએ જો બે રોટલા બનાવી નાખ્યા છે. તો હવે જમી લઈ અને બસ આજનો વ્લોગ એ ત્યાં જ એન્ડ કરું, કારણ કે હવે તો હોઈ જવાનું છે. વિડીયો એડિટ કરવાને પણ એ તો પછી કરી નાખશું નિરાંતે, કારણ કે વિડીયો એડિટ કરવા માટે તાકી રાત પડી છે. તો બસ વ્લોગને અહીંયા જ એન્ડ કરું. આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.